આ સામે જે દેખાઈ રહ્યું છે, આપણને લાગશે કે આ કઈ જગ્યા છે. આપણે એવી જગ્યા પર પહોંચી ચૂક્યા છે જેને આપણે મિની કાશ્મીર કહીએ તો પણ ખોટું નથી. એક આ રતન મહાલનો પોઈન્ટ છે અને રૂહટની ગિરિમાળાઓ છે. સામે જે પોઈન્ટ જોવાઈ રહ્યો છે એ વાંદરાની ખળી છે અને આ સુંદર પોઈન્ટ છે. અમે આજે પર્યટન તરીકે અહીં ફરવા નીકળ્યા છે. આપણને બતાવવા કોશિશ કરીશું. સામે મિત્રો ખૂબ સરસ રીતે નિહાળી રહ્યા છે, જોઈ રહ્યા છે. આ એવો એક આ પોઈન્ટ છે. આ રતન મહાલનો રૂહટ ધોધ છે અને ધોધની આ જગ્યા પર અમે પહોંચવાની તૈયારીમાં છીએ. સામે આ પથ્થર જોવાઈ રહ્યા છે, મોટી મોટી પહાડીઓ છે અને આ પહાડીઓ અમે આપને બતાવવા કોશિશ કરીશું. કદાચ ગુજરાતના અંદર આ સૌથી મોટો ધોધ હોય તો પણ એને ખોટું ના કહેવાય એવો આ મોટો ધોધની જગ્યા છે. અમે મૂળ ધોધને થોડી વાર પછી બતાવવા કોશિશ કરીશું. આપ જોઈ શકો છો, ખૂબ સુંદર હવામાન છે. આ જંગલ વિસ્તાર છે, આ રતન મહાલ છે અને આ રતન મહાલના વિસ્તારની અંદર આ અનેક પ્રકારની વનસ્પતિઓ છે, જડીબુટીઓ છે. આ જંગલની અંદર સીતાફળ પણ જોવાઈ રહ્યું છે. આપ એને જુઓ, જંગલની અંદર ખૂબ સુંદર રીતે આનો નજારો છે. આપ આને જાણો, માણો અને નિહાળો. અમે ધોધ સુધી પહોંચાડીશું આપને માહિતી અને બતાવવા કોશિશ કરીશું.